ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી અને એમાં પણ kutiyana બેઠક હાઈ પ્રોફાઇલ બેઠક. હવે આ બેઠક ઉપર kutiyanaની જનતાએ કાંધલ જાડેજાને કેમ પસંદ કર્યા અને ઢેલીબેન ઓડેદરાને કેમ પસંદ ન કર્યા તેમના કારણોની ચર્ચા કરીશું. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Kutiyana બેઠક હાઈ પ્રોફાઇલ બેઠક. હવે કાંધલ જાડેજાએ કહી દીધું છે કે મને ભાજપથી તો કોઈ જ વાંધો નથી, હું ભલે સમાજવાદી પાર્ટીમાં હોઉં પણ મને ભાજપથી કોઈ જ તકલીફ નથી. મને તકલીફ છે તો ખાલી ઢેલીબેન ઓડેદરાથી, જે છેલ્લા 30 વર્ષથી એક હતું શાસન ચલાવે છે, તેમ છતાં મારા જનતાને, મારા લોકોને એક પણ વિકાસના કામ નથી આપ્યા, પાયાની સુવિધા નથી આપી. મારું kutiyana કેટલા વર્ષોથી એ વિકાસ ઝંખી રહ્યું છે, પાયાની સુવિધા ઝંખી રહ્યું છે, તેમ છતાં આપવામાં નથી આવ્યું. એટલે મને અહીંયા ઢેલીબેન ઓડેદરાથી વાંધો છે કે સત્તા છે એમની પાસે તેમ છતાં કામ કરવામાં નથી આવ્યું. અને સાથે સાથે સવાલ એ પણ છે કે 30 વર્ષના શાસનમાં કેટલો ભ્રષ્ટાચાર થયો છે તેમને લઈને પણ આ વખતે લોકો જાણી ગયા હોય, લોકો સમજી ગયા હોય, એટલે પણ આ વખતે Kandhal Jadeja એટલે કે તેમની જે પેનલ હતી કાના જાડેજાની એમને જીતાડ્યા હોય. લોકોને dheliben odedara એટલે કે ભાજપ ન જોઈતું હોય તે પણ એક મુખ્ય કારણ છે. હવે અહીંયા એ આવે છે કે પરિવારમાં બધા જ લોકોને નેતા બનવું છે. ઢેલીબેન ઓડેદરાના પરિવારમાંથી કેટલા બધા નેતા, એટલે કે આ વખતે ટિકિટ આપવામાં આવી તો આમના 5 વર્ષ પહેલા પણ ટિકિટ આપવામાં આવી હશે, તો બધા જ ખાલી નેતા બન્યા છે, પણ જેટલો ખોફ છે, કામ જેટલા નથી કર્યા એમનાથી વધારે તો આ પરિવારનો ખોફ છે તે પણ ત્યાં દેખાયું, એટલે પણ જનતા ક્યાંક નારાજ છે. અને તેમણે સૌથી પહેલા એક છબી બનાવી છે પ્રજામાં મિત્રતા નહીં પરંતુ ખોફની, કે તમારે મત તો આપવા જ પડશે, કામ તો અમે કરીશું જ નહીં. જો કામ એક કર્યું હોય તો 30 વર્ષથી એક જ હતું શાસન હતું, તો પછી નાના મોટા કંઈક તો કામ થવા જોઈએ ને. હવે અહીંયા આવે છે કે પાયાની સુવિધાથી વંચિત રાખવામાં આવ્યા છે. અને બીજી તરફ એક મુદ્દો એ પણ છે કે કાંધલ જાડેજાએ એ આ વખતે વાયદા આપ્યા હતા કે જે છેલ્લા 30 વર્ષની અંદર ઢેલીબેન ઓડેદરાએ કામ નથી કર્યા. એક મુખ્ય કારણ એ પણ હોઈ શકે છે કે કાંધલ જાડેજાએ જે વચન અને વાયદા આપ્યા છે kutiyanaની જનતાને કે જે છેલ્લા 30 વર્ષની અંદર કામ નથી થયું એ હું આવનારા 5 વર્ષની અંદર એ કામ કરીને તમને બતાવીશ કે તમને જે જોઈએ છે એ હું અહીંયા તમને અપાવીશ. બીજું છે કે kutiyanaના ધારાસભ્ય છે Kandhal Jadeja, Ranavav નગરપાલિકામાં પણ જે Kandhal Jadeja છે તેમનો પણ દબદબો છે, એટલે ત્યાં તેમણે કામ કરેલા છે, એ કામ પણ kutiyanaની જનતાએ જોયા હશે કે ચાલો આ વખતે આપણે Kandhal Jadeja ઉપર વિશ્વાસ રાખીએ. રાણાવાવમાં જે રીતે વિકાસના કામ થયા છે એ જ રીતે વિકાસના કામ આવનારા 5 વર્ષની અંદર પણ થવાના છે. અને સાથે સાથે ઘણા બધા એવા પણ હતા કે જે છેલ્લા 5 વર્ષમાં કામ નથી થયા, જે છેલ્લા 30 વર્ષની અંદર પણ કામ નથી થયા. 30 વર્ષની વાત તો દૂર છે, છેલ્લા 5 વર્ષની વાત કરીએ, કારણ કે આપણે કેટલા આગળ નીકળી ગયા છીએ આપણે બધા જાણીએ છીએ. તેમ છતાં જો વિકાસ ન થાય એટલે નારાજગી તો લોકોમાં રહેવાની છે. ભલે કાંધલ જાડેજાની પેનલ નબળી હતી તેમ છતાં જીતી ગઈ છે, કારણ કે લોકોને હવે ઢેલીબેનનું શાસન નહોતું જોઈતું, એટલા માટે કે સુવિધા નથી કોઈ. તમારી પાસે હક છે, હોદ્દો છે, સરકાર તમારી છે તેમ છતાં કામ ન થાય એટલે જનતાને થવાનું છે કે મત આપીને શું કરવાનું, કામ તો થવાના નથી. એટલે અહીંયા Kandhal Jadeja છે, એમણે તો પોતાનો દબદબો kutiyanaમાં જમાવ્યો છે, પણ એમને પણ સમજવાનું છે કે જે છેલ્લા 30 વર્ષની અંદર કામ નથી થયું અને જો આ વખતે મેં વાયદા આપ્યા છે એ હું પૂરા કરીશ અને જો નહીં કરી શકું તો લોકો 30 વર્ષનું શાસન છે ઢેલીબેનનું ભૂલી ગયા છે, તો મારા પણ આ 5 વર્ષ ભૂલી જવામાં વાર નહીં લાગે. આવનારા 5 વર્ષ પછી લોકો મને પણ યાદ નહીં કરે. કેમ? કારણ કે મેં કામ નથી કર્યા. એટલે આ વખતે જબરદસ્ત જે Kandhal Jadeja છે તેમના માટે પડકાર તો છે જ કે આ વખતે કામ તો કરીને બતાવવાના છે. તેઓ ધારાસભ્ય છે, ધારાસભ્ય તરીકે ફરજ નિભાવે છે, પણ નગરપાલિકાની અંદર જે કામ લોકોને ખરેખર જોઈએ છે એ પણ થવા જોઈએ. એટલે પણ આ વખતે વિશ્વાસ રાખ્યો હોય કે ધારાસભ્ય તરીકે આટલા કામ કર્યા છે તો પછી પાયાની સુવિધાની શું વાત છે, આપણને મળવાની જ છે. એટલે આ વખતે જબરદસ્ત Kana Jadeja, Kandhal Jadeja અને જાડેજા પરિવાર માટે એક સૌથી મોટી જવાબદારી છે અને એ જવાબદારી છે કે 5 વર્ષની અંદર વિકાસના કામ કરવાના. 100% થાય કે ના થાય પણ અડધા તો થશે ને, 50%, 60%, 70% તો કામ થશે ને, જેથી કરી આવનારા 5 વર્ષ પછી પણ લોકો એ કામ જુએ, Kandhal Jadejaને યાદ રાખે કે ન રાખે પણ તેમના કામને યાદ કરીને મત જરૂર આપશે. એટલે જવાબદારી વધી ગઈ છે, કામ પણ હવે તેમણે 5 વર્ષની અંદર પૂરા કરવાના છે. જે કામ છેલ્લા 30 વર્ષની અંદર નથી થયા એ કામ છેલ્લા આવનારા 5 વર્ષની અંદર કરવાના છે. આપણે સૌથી પહેલા તો Kandhal Jadejaને સાંભળીએ કે એમણે એવું કહ્યું છે કે મને ભાજપથી તો કોઈ જ વાંધો નથી, ભાજપ સત્તા પક્ષમાં છે, એમના કામ કરે છે, પક્ષ સારો છે, પણ મને ખાલી વાંધો જે મારી kutiyanaની જનતાને જે કામ જોઈએ છે, જે પાયાની સુવિધા જોઈએ છે નથી મળી, એટલે મને ઢેલીબેનથી વાંધો છે. આપણે Kandhal Jadejaને સાંભળીએ.
આજે ભાઈ kutiyana nagarpalika Ranavav નગરપાલિકામાં અમારી જીત થઈ છે તે બદલ જે kutiyanaની જનતા છે, રાણાવાવની જનતા છે, એમનો આભાર માનું છું. હું પહેલેથી કહેતો જ આવ્યો છું કે ભાઈ kutiyana રાણાવાવમાં જે જનતા છે બધો મારો પરિવાર છે, અમે બધા એક પરિવાર જેમ છે. અને જે લોકોને મને વિશ્વાસ હતો કે ભાઈ મને મત મળશે, એ રીતના મને બધા આખા સમાજ અમારા આખા બે તાલુકામાં મત મળ્યા છે, નગરપાલિકા બંનેમાં આવી.
ખાસ કરીને હવે બંને નગરપાલિકાનું કોના માર્ગદર્શન લઈને કઈ રીતે કામ થશે?
હવે આવનારા સમયમાં સરકારશ્રીના માર્ગદર્શન નીચે, રાહબર નીચે અમે kutiyanaનો વિકાસ કરીશું અને જ્યાં જ્યાં પક્ષને, ભાજપને મારી જરૂર પડે છે ત્યાં ઊભો રહ્યો છું અને ખુલ્લમ ખુલ્લો જ ઊભો રહ્યો છું, કંઈ ચોરી છુપી નથી ઊભો રહી. અને અમારે હજી પણ સરકારશ્રીને રાહબરી ચલાવશું, એના માર્ગદર્શન નીચે અમે કામ કરશું. ભાઈ અમને સરકારે કોઈ વાંધો નથી, ભાઈ સરકારે અમારો કોઈ પ્રશ્ન નહોતો. પ્રશ્ન ખાલી માત્ર માત્ર અમારો એટલો જ હતો કે kutiyanaનો વિકાસ નતો થતો. ભાઈ kutiyanaમાં બીજેપી સરકારનું કે ભાજપ સરકારનું નામ ખરાબ થતું, એને આજે 30 વર્ષમાં કંઈ પેલો વિકાસ નથી કર્યો, તો ત્યાં કોઈ બોલતું નહોતું ભાઈ. અને અમારું લડવાનું કારણ ખાલી એટલું જ હતું કે ભાઈ ભાજપના સિમ્બોલો પર એ લોકો લડતા હતા.
આખું ગામ જાણે છે શું વિકાસ થયો છે, કઈ રીતે ધમકાવીને કામ લીધા છે બધા. એટલે ત્યાં ખાલી kutiyanaમાં જિસકી ભેંસ ઉસકી જિસકી લાઠી ઉસકી ભેંસ આવું હાલતું હતું. એટલે મારે બધાને મુક્ત કરાવવા હતા, એને કરાવ્યા છે, હજુ આગળ કરાવીશ.
ભાઈ, ખાસ કરીને આ બંને નગરપાલિકામાં તમારી જબરદસ્ત જીત છે, એટલા સુધી પ્રચાર કર્યો. આમાં સૌથી મોટો આખું જે તમારું ચૂંટણી કેમ્પેન છે એમાં સફળતા કોને આપશો?
બધાથી વધારે મારી માનીતી મારી પ્રિય જનતાને આપીશું, બધા નાગરિકોને આપીશું. કેમ કે આજે અમારી પાસે વિશ્વાસ રાખ્યો છે ને, તો હવે મારી ફરજમાં છે કે વિશ્વાસ હું તૂટવા ના દઉં, વિશ્વાસ અતૂટ રાખવો એમ. અને હું વિશ્વાસ જે અમારી પર વિશ્વાસ એ જ વિશ્વાસ હું કામ કરીશ 100%.
ખાસ કરીને તમે ધારાસભામાં 3 ટર્મથી જીત્યા, હવે બે નગરપાલિકા તમારી પાસે, ગ્રાઉન્ડ લેવલથી ધારાસભા સુધી તમારું માળખું મજબૂત બન્યું છે. તો હવે તમારું બંને નગરપાલિકાને તમારા વિધાનસભા વિસ્તાર માટે શું તમારું મહત્વનું શું રહેશે કામગીરી?
વિધાનસભામાં તો બધું કામ કરું જ છું, બરાબર. મારા બધા સરકારશ્રીમાં કામ થાય છે. મારે હવે નગરપાલિકાના કામ કરવા છે, ખાસ કરીને kutiyana. મેં જે કીધેલું, મેં જે વચન આપ્યું છે, વચન હું પૂરું કરીશ. કે કૂતરાનો નકશો બદલાઈ નાખ્યો, વિકાસ કરી, ખાલી વિકાસ વિકાસ વિકાસ, બીજું કશું નહીં. ને ત્યાં જે કાંઈ પણ લુખી દાદાગીરી હાલે બધું બંધ કરાવું છું.
ભાઈ,
મારે kutiyanaમાં કંઈ જોતું નથી, મારે ખાલી હું દેવા માટે આવ્યો છું, હું દેવા માટે આવ્યો છું, લેવા નથી આવ્યો, હું કમાવા નથી આવ્યો, હું ત્યાં દેવા માટે આવ્યો છું. અને આજે એક વાત કહું કે અમારા જે જાડેજા પરિવારનું નામ છે, આમાં મેં પહેલાં તમને કીધું કે અમારા નામના કામના મત લેવાના, એ મને મળ્યા છે, તમે બધા જોવો છો, પ્રૂફ થઈ ગયા છે. એ નામ હું કાયમી આજે અટકાવી રાખીશ. લોકોને જે અમારા નામ પ્રત્યે, અમારા પરિવાર પ્રત્યે જે લાગણી છે અને જે પ્રેમી લોકોએ મને આપ્યો છે, આવો જ પ્રેમ અને લાગણી હું એની પર પૂરેપૂરી રાખીશ.
ખાસ કાંધલભાઈ, ભાજપ સામે તમે લડ્યા છો, ભાજપના
ભાઈ ભાજપ સામે નથી લડ્યો બાપા, હું અહીંના મારા જે મારા લોકલ વાંધા હતા એની સામે લડ્યો છું. મારે વાંધો ભાઈ અમારે બીજો કોઈ વાંધો નહોતો. જો 2012માં આમ જતું કર્યું હતું, હવે કામ કરશું ભાઈ, પ્રજાના કામ કરો, હું કટકી કરો, બાકી કટકીમાં કાંઈક લિમિટ હોય. આ તો પૂરેપૂરી ખાઈ જવાનું, પૂરેપૂરી ગ્રાન્ટ જ ઉલાડી જવાની. પછી 17માં તો 17માં મારી ભાઈ વાત કરી કે હવે કામ કરશું, કામ કરશું. બે વાર મેં ચાન્સ આપ્યો, ત્રીજી વાર મારે ફરજિયાત હતું લોકો એ જતું કરવું તો કેટલું કરો તમે? 10 વર્ષ કાંઈ ન કર્યું, પછી મારા ફરજિયાત બની ગયું, અનિવાર્ય થઈ ગયું. હવે સરકાર છે હવે બાદમાં મારે લડવાનો મતલબ નથી ભાઈ. આજે હું તમને એક વાત કહું છું, આટલા ટાઈમથી નથી કોઈ દી બોલાવું. અમારા માતાજી કુળદેવીમાં કાંધલીમાં, આશાપુરામાં, મોમાઈમાં, આ તને માતાજી સ્વરૂપ બધા અલગ સ્વરૂપ છે, બાકી માતાજી બધા એક જ છે. અમારા કાંધીમાનું પ્રતીક કમર છે, કમર. આજે અમારા દિલમાં કમર પ્રત્યે હું એ મને તમને ખબર હોય, બરાબર. આજે અમને ખુદને એમ થાય છે કે kutiyanaમાં જે કંઈ કમરનું જે થયું છે, કચડાયું છે, એ કોઈ પક્ષ લઈને કે પક્ષના કારણે થયું, આ લોકોની નીતિથી થયું, આ લોકોની નીતિ જે હતી ને એના લીધે થયું છે, એના પાપ ભરાઈ ગયા હતા. બાકી જો તમે કે હું ગમે ત્યાં ભાજપ પક્ષની સાથે હોઉં છું ને પહેલાંથી બાઇટ આપીને કહું છું, પક્ષ મત તો રાજ્યસભાનો ભાજપને દેવાનો છું. હું જે કરું છું બોલીને કરું છું ભાઈ, ચોરી છુપી કાંઈ નથી કરતો.
ભાઈ, kutiyanaમાં પ્રાથમિક શું રહેશે? કયા કામ તમને લાગે છે શરૂઆતમાં કરવા?
શરૂઆતમાં ભાઈ પહેલાં ગટર યોજના, અમારે રાણાઓ ચાલુ છે ગટર યોજના, પહેલાં ગટર યોજના લાવી છે. એટલે કોઈ માણસે ઘરમાં પાણી નાખવું છે ત્યાં લગભગ જગ્યાએ તમને ફરિયાદ મળી છે. કેમ કે અમારો કસ્ટમ ચોક શાખો વેપારીમાં એ બધા વેપારીના ઘર દુકાનમાં પાણી કરીએ છે, ત્રણ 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 ચાર ચાર ફૂટ, એટલે બધો સામાન પડી છે. અને પેલી પ્રાથમિકતા અમારે ગટર યોજના કરાવી છે.
ભાઈ, ખાસ કરીને kutiyana છે, અત્યાર સુધીમાં વસ્તી ઘટી, જેનું કારણ રોજગારી. લોકો માટે હવે સલામતી છે, હવે રોજગારી મળે લોકોને, નાના નાના ઉદ્યોગો મળે માટે
હું સરકારશ્રીમાં હું રજૂઆત કરીશ કે ભાઈ અહીં રોજગારી આપે, એક મોટો ઉદ્યોગ આપે. સરકાર દેવા તૈયાર જ છે ભાઈ. સરકાર આને સરકારશ્રીમાં કોઈ હમણાં કોઈ કામનું નથી, ના નથી, એ લોકો દેવા તૈયાર જ છે ભાઈ. અને હું લઈ આવીશ, મને ખબર પડે મારે શું લાવવું છે. સરકારશ્રીમાંથી બધા કામ ટોટલી કામ કરે, મારા બધા કામ થાય જ છે ભાઈ. સરકારશ્રીમાંથી આપણે કામ કરાવવા કોઈ સરકાર આટલી ગ્રાન્ટ આપે છે, આટલા કામો કરે, સરકાર કહેવાય ના નથી પડતી ભાઈ. આપણી નીતિ ખરાબ હોય, ખોટી હોય તો શું થાય ભાઈ?
ભાઈ, ખાસ કરીને એકદમ ધારાસભ્ય છો, આ વિસ્તારના જાણીતા ચહેરા છો, તમારી લાગણી જે છે લોકો સાથે જોડાયેલી છે. kutiyanaનો પ્રેમ મેળો, રાણાઓનો પ્રેમ મેળો, તમે આ બાબતે તમારું દિલ શું કે તમે તમારા મનમાં કેવી ખુશી આવે?
ભાઈ, ખુશીનો તો પાર નથી આજે, સમજો. મારે આજે હું એક વાત કહું છું, માતાજીની મહેરબાની છે કે અમે જે કામ હાથમાં લઈને બધું પૂરું જ કરીએ છીએ. મને વિશ્વાસ હતો પેલા, હું કહેતો મેં અમે નગરપાલિકા લઈ આવશો. અમારે જો રાણાવાવની નગરપાલિકા, kutiyana બેઠા બેઠા નગરપાલિકા એમને ખાલી 20 28 20 લેવો, ખાલી 2 દિવસમાં રાઉન્ડ મેળ્યો. ખાલી બધા ત્યાં પૂછ્યું ભાઈ કામ તો કામ થાય છે ભાઈ. અમારા સભ્ય જવાબ આપે છે, રાતના 12 વાગે આપે છે, 2 વાગે આપે છે, પછી શું આ આવી બધી તમે લોકો જોવો છો. હું kutiyana જતો રાણામાં જો 2 દિવસ મને ખાલી પ્રચાર કર્યો, વોર્ડવાઇઝ મિટિંગ લીધી, બાકી બીજું કશું નથી કર્યું ભાઈ.
ભાઈ, ખાસ કરીને સંતોકમાં હતા, એમના જે આશીર્વાદ, એમને જે લોકોના કામ છે એના પગલે તમે ચાલ્યા છો.
એ તો મારા ફાધરના મારા મમ્મીના નકશા કદમ ઉપર આલું છું ભાઈ.
લોકોની હા
તમે જોઈ લેજો, મારા સ્પીચમાં, ભાષણમાં મેં બધે કીધું છે કે એક જ વસ્તુ બીક લાગે ગરીબ માણસોને, હાઈ નહીં લેવી બસ, બાકી કોઈ બીતા નથી. એ વાત ચોખ્ખી છે. કોઈને હાય નહીં, કોઈને હાય કોઈ નહીં લેવાની. થાય કે મદદરૂપ થાવ, મદદરૂપ બનો. સારો સમય તમને ભગવાન શક્તિ, સારા કામ કરો. એમાં તમે બેઠા બેઠા બગાડો, બધાને તકલીફ કરાવે, સારું લાગે?
ભાઈ, ખાસ કરીને તમારા પગલે કાનાભાઈ પણ આવ્યા છે. હવે એ નવા નિશાળિયા છે, એ આખું સંચાલન કરશે, તમે એનું મોનિટરિંગ કરશો. કઈ રીતે બંને ભાઈઓનું સંકલન?
અમારા બંને ભાઈ ટ્યુનિંગ જે છે ને એ અમને બેને ખબર છે શું છે, બરાબર. અમારા બેના વિચારો મેચ થાય છે, કામ કરવાની રીત મેચ થાય છે, સ્વભાવ મેચ થાય છે, આવું બધું છે સમજ્યા? બાકી તો એ જે હશે તો મને લાગશે તો કહીશ કે ભાઈ આની આમ આને આ રીતના કરો. બધા જનતાનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર, બધા આશીર્વાદ આપ્યા, તમારા આશીર્વાદ માથે ચડાવું છું ભાઈ બધાના.
જય માતાજી, રામ રામ, સીતારામ.
Kandhal જાડેજાએ કહી તો દીધું છે કે હું મારી જનતાના બધા જ કામ પૂરા કરીશ. હવે એ જોવાનું છે કે આવનારા 5 વર્ષની અંદર જે હવે સમયગાળો શરૂ થઈ ગયો છે ગણાવવાનો, રોજે રોજ એક દિવસ જતો જશે અને રોજ વિકાસના કામ કરવા માટે લોકો ક્યાંક ને ક્યાંકથી આવતા જશે કે આ કામ બાકી છે, આ કરી દો, તમે વચન અને વાયદા આપ્યા છે. એટલે હવે જવાબદારી પણ Kandhal Jadeja, Kana Jadeja અને જાડેજા પરિવાર ઉપર શરૂ થઈ ગઈ છે. આ મુખ્ય કારણો તમને કેવા લાગ્યા અને તમે શું કહો છો? આ વખતે Dheliben ઓડેદરાને પસંદ કેમ નથી કર્યા જનતાએ અને આ વખતે Kandhal જાડેજાને કેમ પસંદ કરવામાં આવ્યા છે, તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.